પંચરની દુકાનમાં કામ કરતો એક વિદ્યાર્થી એન્જિનિયર બને તો ચમત્કાર લાગે ને? હા, આવું ચમત્કારનું જ એક કામ હિતેશ નામનો એક છોકરો ઘણા વર્ષોથી સ્નેહા ફાઉન્ડેશન સાથે જોડાયેલો. હિતેશ ખૂબ હોશિયાર, ભણવામાં તેજસ્વી. સંસ્થામાં અભ્યાસ કરવામાં આવવું તેને બહુ જ ગમે, કારણ કે જેને ભણવાનું મળતું ન હોય એને કોઈક ભણાવે તો કેવી મજા આવે. પરંતુ હિતેશ સંસ્થામાં આવતો ને ત્યારે તેના ચહેરા પર હંમેશા એક ઉદાસી છવાયેલી રહેતી. થોડા દિવસો બાદ હિતેશે તો સંસ્થામાં આવવાનું જ બંધ કરી દીધું. આ બાબતની જાણ સંસ્થાને થતાં સંસ્થાએ તેના માતા પિતાનો એક સંપર્ક કર્યો. વાત કરતા જાણ થઈ કે પિતા અત્યંત સામાન્ય માણસ છે, પંચરની દુકાનમાં કામ કરે છે, જેમાંથી બે સમયનું ભોજન પણ મુશ્કેલીથી મળતું હોય તો બાળકને શિક્ષણ ક્યાંથી આપવું? આ કારણોસર પિતાએ હિતેશને પણ પંચરની દુકાને કામે લગાડી દીધો. પણ હિતેશનું મન પંચરમાં નહીં, ચોપડીમાં હતું. હિતેશને આવા અંધકારરૂપી જીવનનો ખ્યાલ સંસ્થાને આવતા સંસ્થાએ તેના માતા પિતાને સમજાવી તેને ફરીથી અભ્યાસમાં જોડાવા માટે આજીજી કરી અને આર્થિક રીતે મદદ પણ કરી. આમ ખૂબ જ મહેનતુ અને તેજસ્વી બાળક હિતેશ સંસ્થાના પ્રયાસથી હાલમાં ભાવનગરની પ્રખ્યાત કોલેજમાં એન્જિનિયરિંગના ચોથા સેમેસ્ટરમાં અભ્યાસ કરે છે. એક સામાન્ય ગરીબ ઘરનું બાળક જેના પિતાની પંચરની લારીથી ગુજરાન ચલાવી રહ્યા છે, તેણે પોતાની અથાગ મહેનત અને સંસ્થાના પ્રોત્સાહનથી પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવ્યું છે. મિત્રો, આવા હિતેશ જેવા અનેક બાળકોના હાથમાંથી પાના પેચિયા મુકાવીને પેન અને પુસ્તક અપાવવાનું ભગીરથ કાર્ય આ સંસ્થા કેટલાય વર્ષોથી કરતી આવી છે.